અને આપણે આવ્યા છે ખોડિયાર વરાણા. તો તમે સામે મેળાનું નજારો તમે જોઈ શકો છો કે મેળાનું કામકાજ જુઓ મિત્રો, અત્યારે રસ્તા ઉપરથી તમને બતાવી દઈએ કે મેળાનું કામકાજ ચાલી રહ્યું છે. તમે અહીંયાથી જોઈ શકો છો. જો મેળાનું અત્યારે લોકો કામકાજ કરી રહ્યા છે. તો વિડીયોમાં તમને આગળ બતાવીએ, તો વિડીયોમાં મિત્રો બને રહેજો. તો અહીંયા આપણે રસ્તો તમે જોઈ શકો છો, લોકો જો કામકાજ ચાલુ કરી દીધું છે. આજે છે મિત્રો એમ કહેવાય કે ચૌદશનું તમે લાઈવ જોઈ શકો છો, મેળાનું કામકાજ ચાલી રહ્યું છે. તો આ બાજુ પણ તમે જોઈ શકો છો. આપણે તમને લાઈવમાં મિત્રો બતાવી દઈએ બધું, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો. અને લાઈવને આપણે લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જુઓ અહીંયા સામે તમે જોઈ શકો પાર્કિંગ, અહીંથી તમે પાર્કિંગ પણ જોઈ શકો છો. બધું ફૂલ તૈયારી ચાલી રહી છે. હા જુઓ બધું કામકાજ હમણાં પણ ચાલી રહ્યું છે, તે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો લાઈવમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આપણે બધું મેળાનો નજારો તમને બતાવવાનો છે, કેટલા કામકાજ પહોંચ્યું અને કેટલું બાકી છે. જુઓ હમણાં પણ કામ ચાલી રહ્યું છે. પૂરેપૂરો મેળાનો નજારો તમને બતાવવાનો છે લાઈવમાં, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. જુઓ આ બાજુ પણ કામ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો લાઈવમાં. બધા લોકો બિસ્તરા બિસ્તરા ભરીને આવી ગયા છે. જો લારીઓ પણ લગાવી દીધી લાઈનમાં, તમે જોઈ શકો છો. આ બાજુ પણ તમે જોઈ શકો છો. આખું લોકેશન તમને બતાવવાનું છે. અહીં તૈયારી ચાલી રહી છે. સામે તમને ચકડોળ પણ દેખાઈ રહ્યા છે. તો આપણા મિત્રો પૂરેપૂરો મેળાનું લોકેશન બતાવવાનું છે, લાઈવમાં બન્યા રહેજો. એ જુઓ તમે મશીન બશીન લગાવી દીધા છે અને બિસ્તરા બિસ્તરા ભરીને આવી ગયા લોકો. હા ચકડોળ, બાળકો માટે ચકડોળ પણ લગાવી દીધા, તમે જોઈ શકો છો વિડીયો સ્ક્રીન પર. તમે જો તો મિત્રો, લાઈવને વધુમાં વધુ શેર કરતા રહેજો આપણે, તો શું બીજા લોકોને ખબર પડે મેળાનું કામકાજ કેટલા પહોંચ્યું. હમણાં જો ચકડોળ પર તમે જોઈ શકો છો, કામકાજ ચાલી રહ્યું છે હજી. ઓકે છે આ ચકડોળ તો. આ બાજુ પણ તમે જોઈ શકો છો, જો કામ ચાલી રહ્યું છે તંબુનું. અહીંયા પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, લાઈવમાં બન્યા રહો, વધુમાં વધુ શેર કરજો લાઈવને. અહીંયા પણ તમે જુઓ, ટેસ્ટિંગ ચાલુ છે, મશીનનું ટેસ્ટિંગ કરી રહ્યા છે. જો ચકડોળનું કામ ચાલી રહ્યું છે હાલ. અહીંયા પણ તમે જોઈ શકો છો, એમના માટે છાંયડાની વ્યવસ્થા કરી રહ્યા છે લોકો. અહીંયા ચકડોળ જોઈ શકો છો તમે. તો મિત્રો, લાઈવમાં વધુમાં વધુ શેર કરજો લાઈવને અને બીજા લોકો સુધી પહોંચી શકે. આપણે મેળાનો નજારો તમને આખો બતાવવાનો, માતાજીના દર્શન પણ કરાવીશું. તો લાઈવમાં છેલ્લે સુધી બન્યા રહેજો. જો હમણાં પણ કામ ચાલી રહ્યું છે, રિપેર કામ તમે જોઈ શકો છો. આ ચકડોળ ઓકે થઈ ગયું છે. અહીંયા પણ જોયું, આ પણ ઓકે થઈ ગયું છે. તો હમણાં મશીનનું ટેસ્ટિંગ કામ ચાલી રહ્યું છે. મશીન એ લોકો ચેક કરી રહ્યા છે કે આપણું વર્કિંગ કેવું કરે છે. જુઓ, ચાલુ છે ને કમ્પ્લીટ ટેસ્ટિંગ ચાલુ છે, તમે જોઈ શકો છો. તો હા, ટેસ્ટિંગ એમનું ચાલુ છે, કારણ કે આજે 14 છે અને કાલે અમાવાસ્યા અને એકમનું આપણે મેળો ચાલુ થાય. તો તમે જુઓ, આ ટેસ્ટિંગ ચાલુ છે. આ ચકડોળ ઓકે થઈ ગયું ને એનું ટેસ્ટિંગ કામ ચાલુ છે. આગળનું પ્રોસેસ તમને આગળ બતાવીશું, કેટલું કામકાજ બાકી છે હજી. તો મિત્રો, લાઈવને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને બીજા લોકોને પણ ખબર પડે. વધુમાં વધુ લાઈવને આપણે શેર કરજો. હજુ બધું ઓકે થઈ ગયું છે હમણાં, તમે જોઈ શકો છો. એ ટેસ્ટિંગ એનું ચાલુ છે. અહીંયા પણ લોકો તમે જુઓ, આ બાજુ પણ તમે જોઈ શકો છો. અહીંથી તમે બજારનો નજારો જોઈ શકો છો. બજારની અહીંથી ચાલુ થાય છે. તો સામે મંદિર દેખાય છે. આપણે મંદિર તમને પછી બતાવીશું. પહેલાં આ બાજુનો થોડો તમને નજારો બતાવી દઈએ, ત્યારબાદ આપણે તમને જે મંદિર છે ને, મંદિરે જવાનો રસ્તો છે એ બાજુ, એ મંદિર પણ બતાવીશું. અહીંયાથી પણ કામકાજ ચાલી રહ્યું છે, તમે વિડીયોને જોઈ શકો છો લાઈવની અંદર. આ છે મેન શોપિંગ, તમે જોઈ શકો છો. અહીંયા શોપનું પણ કામકાજ ચાલી રહ્યું છે કમ્પ્લીટ.
તમે જોઈ શકો
બોર્ડ માર્યું છે.
શોપનો જે માલ છે બધો ગોઠવી નાખ્યો છે કમ્પ્લીટ. ઓલરેડી એક દિવસની વાર છે, એના કારણે તમે જોઈ શકો છો. જો પૂરેપૂરો આ જે શોપનું કમ્પ્લીટ કામ થઈ ગયું છે, લાઈવમાં તમે જોઈ શકો છો. તો મિત્રો લાઈવનો વધુ શેર કરો અને આપણે તમને આખે આખું લોકેશન બતાવીશું. આ બાજુનું જે બજાર તમને બતાવી દઈએ. ઓ ઇલેક્ટ્રિક રિક્ષા ચાલે. જો અહીંયા પણ મોલ ટાઈપનો બનાવી રહ્યા છે ભાઈ, કામકાજ ચાલુ છે. તો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. હા જો અહીંયા પણ શોપ કમ્પ્લીટ થઈ ગઈ છે. આજે શું લાઈવમાં આપણે ઘણું લાંબુ નહીં હલાલું, માપે ચલાવીશું. તો અહીંયા પણ શોપ ઓકે થઈ ગઈ છે. તો લાઈવમાં બન્યા રહેજો. પૂરેપૂરી શોપ તમે જોઈ શકો છો લાઈવની અંદર. હા તમે જોઈ શકો છો. શેઠ કેવી તૈયારી છે મેળાની? કેવી તૈયારી છે મેળાની? કેવી તૈયારી? નહીં નહીં બતાવા? ઓકે. ભાઈ છે ને ગુજરાતી ભાષા સમજતા નહીં, આપણે હિન્દી બીજું તો નહીં સમજ્યા, પણ કઈ ભાષા ભાઈ સમજે છે આપણને ખબર નહીં. પણ આપણે ભાઈ અલગ લાગે છે, ભાઈની દુકાન નથી એટલે એવું ટાઈપનો માણસ લાગે આપણને. તો આ બાજુ પણ તમે જોઈ શકો છો. હવે આપણે માતાજીના મંદિર તરફ જઈશું. જુઓ તો મિત્રો લાઈવને વધુમાં વધુ શેર કરો તો આપણે તમને લાઈવમાં પૂરેપૂરું બતાવીશું. આ છે વરાણા ગામની બજાર, તમે જોઈ શકો છો લાઈવની અંદર. લાઈવને શેર કરો મિત્રો વધુમાં વધુ. અને હવે આપણે મંદિર તરફ જઈશું. મંદિરનું કામકાજ કેટલે ચાલુ છે આપણે તમને લાઈવમાં બતાવીશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો હવે આપણે જઈશું મંદિર તરફ. તમને મેળાનો નજારો બતાવી દીધો. અહીંયા પણ શોપ તમે જોઈ શકો છો. હા અહીંયા પણ કામકાજ ચાલી રહ્યું છે. જુઓ શોપ કમ્પ્લીટ થઈ ગઈ છે, લાઈવમાં તમે જોઈ શકો છો. આ બાજુ પણ તમે પ્રસાદીના જે શોપ છે નાનું તમે જોઈ શકો છો, કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ છે મિત્રો. તો આપણે લાઈવમાં તમને બધું બતાવી દઈશું આજ મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો. તો આપણે ફાઇનલી આવી ગયા મંદિરે. તમે જુઓ મંદિર આગળનું આપણને આવી રીતે જોવા મળશે. તમે જુઓ તો આ છે મંદિર આગળનો ગેટ અને હવે આપણે અંદર જઈશું. અહીંયાથી તમે જો શોપ પણ તમે જોઈ શકો છો જે પ્રસાદી માટેની. આપણે સીધા અહીંયાથી અંદર જઈશું. જો આ બાજુ પણ કેટલી તૈયારી મંદિર આગળની કામકાજ ચાલુ છે, તમે લાઈવમાં જોઈ શકો છો. જો અહીંયા બા બેઠા છે. હા હા બોલો, ક્યાં કહેના ચાહતે હો?
ફૂલ લઈ જાના હે.
નહીં લે જાના ફોન માતાજી નહીં
ફોન નહીં નહીં, આ તો ફૂલ નાખે. જો તમે જો, તમને નહીં કરતા.
હે. હા, એટલે માતાજીના દર્શન કરો.
જાઓ જાઓ.
ઓકે ઓકે, હા લાઈવ છે, લાઈવ લાઈવ ચાલુ યુટ્યુબમાં.
તો ખાલી ફૂલનું કહે તમારે લેવા.
હા હા ઓકે ઓકે, નહીં દર્શન અભી નહીં કરના. હા તો આપણે માતાજીના દર્શન કરાવીશું તમને મિત્રો. તો વિડીયોમાં લાઈવમાં બન્યા રહેજો. આપણે મિત્રો એક મારી ચેનલમાં છે ને જે વિક્રમ ઠાકોર 0.7 ચેનલ, એમાં આપણે યુટ્યુબમાં પૂરો વિડીયો આવશે, તો એ પણ જોવાનું ભૂલતા નહીં. તો આજે તમને લાઈવમાં બતાવી દઈએ. તો માતાજીના હવે તમને દર્શન કરાવશે મિત્રો, તો લાઈવમાં બન્યા રહો છેલ્લે સુધી. જય માતાજી, જય ખોડિયાર માં, રક્ષા કરજે મારી માં. તમે જોઈ શકો છો અહીંયા માતાજીના મંદિરમાં જોઈ શકો છો. તો તમે લાઈવમાં મા ખોડિયાર માતાજીના દર્શન તમે કરી શકો છો. જય ખોડિયારમાં. અને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું ના ભૂલતા મિત્રો. તમને લાઈવમાં માતાજીના દર્શન કરાવી રહ્યો છું ખોડિયાર માતાજીના. અહીંયા બધા દર્શન કરવા લોકો આવી ગયા છે. તો મંદિર આગળનો નજારો તમે જુઓ, આ રીતે આપણને બધું જોવા મળે છે, જોઈ શકો છો હાલ. તો મિત્રો આપણે 11 મિનિટનું તમને લાઈવ બતાવ્યું અને માતાજીના તમને દર્શન કરાયા અને આ બાજુથી તમને પણ બતાવી દઈ. તો મિત્રો લાઈવને વધુમાં વધુ શેર કરજો. જો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા કામકાજ બાકી છે. લગભગ આવતી અમાવાસ્યા, કાલે અમાવાસ્યા છે, અમાવાસ્યાનો અહીંયા ગોઠવી જાય બધું. તો લાઈવમાં તમે જોઈ શકો છો. હાલો ગાઈસ, તો આપણે લાઈવને કરીએ છીએ આપણે એન્ડ. તો લાઈવ પસંદ આવ્યું તો લાઈક કરજો અને ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ લાઈવને વધુમાં વધુ મિત્રો શેર કરજો, જેથી કરીને બીજા લોકોને પણ ખબર પડે કે આપણે જે મેળાનું લાઈવ છે ને, મેળાનું લોકેશન મિત્રો આપણે તમને બતાવ્યું ને, આ મેળાનું કામ કેટલા પોકે એ તમને લોકોને ખબર પડે, બીજા લોકોને મૂકો તો. આપણે લાઈવને કરીએ છીએ એન્ડ. જય માતાજી, જય ખોડિયાર માતા.